મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Junagadh ના માળીયાહાટીના તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા થઈ રહી છે. સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આ પ્રક્રિયા ચાલવાની છે. મતદારોમાં ભારે ઉત્સાહ સાથે મતદાન મથકે પહોંચતા જોવા મળ્યા. વરસાદી વાતાવરણ વચ્ચે પણ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. માંગરોળના 22 ગામ અને માળિયાહાટીના 15 ગામોની ચૂંટણી થઈ રહી છે. તો Junagadh ના માળિયાહાટીના તાલુકામાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે જે મતદાતાઓ છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો હતો, જે સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. વરસાદી માહોલ છે હાલમાં, તેમ છતાં પણ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા છે. માંગરોળના 22 ગામ અને માળિયાહાટીના 15 ગામો માટે મતદાન થઈ રહ્યું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય. સંજય, ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી. પ્રથમ હું આપને જે દ્રશ્ય બતાવવા માંગીશ કે આ છે માંગરોળ તાલુકાનું જે કહી શકાય કે શેરિયાજ બારા ગામ છે, અને હું આપને બતાવવા માંગીશ કે જે મતદારો ઉત્સાહથી પોતાનો મત અધિકાર કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પૂરા પોલીસ પ્રોટેક્શન સાથે અહીં શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. અને ખાસ વાત કરવામાં આવે તો આ શેરિયાજ બારા છે, જ્યાં પ્રથમ 70 વર્ષ બાદ જે આ ગ્રામ પંચાયત મળી ચૂકી છે. આજે પ્રથમ ચૂંટણી છે શેરિયાજ બારા ખાતે. આપણે સીધા જ મતદારને મળીશું. શું કહેશો, આજે પ્રથમ ચૂંટણી છે સરપંચોની, શું કહેશો?
અમારા 70 વર્ષના અંદર પહેલી વાર અમને એવો મોકો મળ્યો કે અમારી ગ્રામ પંચાયત અમારી અલગ થઈ ગઈ. પેલા શેરિયા સાથે જોડેલા હતા. અમારે બારા ગ્રામ પંચાયત મળી. અમારા લઘુમતી સમાજના 1900 2000 મત છે. મતના અંદર એટલો ખુશીનો માહોલ છે કે એક એક વ્યક્તિ 100 100 વર્ષની ઉંમરના મત નાખી ને જે વ્યક્તિ જીતશે એના સાથે રહીને અમારા વિકાસના કામ કરશે.
અત્યાર સુધી ખાસ વાત કરવામાં આવે તો અત્યાર સુધીના જે ચૂંટણીનો જે આવી ગઈ છે, તમે કેમની જોડે હતા કે કેવી રીતે મતદાન કરતા?
મતદાનમાં તો કોઈ નહીં જરૂર, આ તો કોઈ પાર્ટીનું મતદાન નથી, બરાબર? એક તો સામાન્ય ચૂંટણી છે. અમારા 4 ઉમેદવાર ઉભેલા છે. 4 ઉમેદવારમાં જે વિજય બનશે એના સાથે અમારી કંધા કંધો મિલાઈને ગામનો વિકાસ કરશો અમે.
તો આ હતા મતદાર કે જેઓ કહી રહ્યા છે કે જે ગામનો વિકાસ થશે, પ્રથમ વખત અહીં ચૂંટણી યોજાય છે ત્યારે મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે સંજય.